ટેટ ટાટ પાસ ઉમેદવાર કાયમી ભરતી માટે આજે ગાંધીનગર આંદોલન કરવા માટે એકઠા થયા છે, પણ હાલ પોલીસ તેમની અટકાયત કરી રહી છે અને ઉમેદવારો નારા લગાવી રહ્યા છે, જે આપ વિડીયોમાં જોઈ શકો છો. તો શું ઉમેદવારોને ન્યાય મળશે ખરો?
અભિવ્યક્તિની આઝાદી ઓગણીસમાં છે આર્ટિકલ, એ નથી લાગતી તમને અભિવ્યક્તિની આઝાદી?
અત્યારે એક ડબ્બો ભરાઈને ગયો, હવે બીજો વેઇટિંગમાં ઊભો છે કે આમનું પૂરું થાય એટલે લઈ જાય. તમે આખા પાછા થાવ એટલે અમને કોણ બચાવે?
કેટલા લોકોની અટકાયત કરી છે અત્યારે?
ઘણા એવી જ નથી સાહેબ.
ચારસો સાડી ત્રણસો થી ચારસો જેટલા વિદ્યાર્થીઓની અટકાયત કરેલી છે.
તમે ક્યાંથી આવ્યા છો બેન?
નથી દેતા અમને અહીંયા સુધી. પણ ઘણા બધાને તો અહીંયા ઉતરવા જ નથી દીધા, ઈ પેલા તો લઈ લીધા.
અચ્છા, એટલે વિરોધ પ્રદર્શન કરવાનો પણ અધિકાર નથી?
ના, એનો નથી અધિકાર. વળી વિરોધ કરે, વળી ભાવિ ભણતર ભણશે.
સામે અવાજ ઉઠાવશે, એના મનમાં એમ છે કે સામે અવાજ ઉઠાવશે.
એટલે આ સંખ્યા બહુ ઓછી જોવા મળે છે, કારણ કે ભરતીની અંદર તો લાખો
અમને માર મારવામાં આવે છે, અત્યાચાર કરવામાં આવે છે, અમારી સાથે હાથ ખેંચવામાં આવે છે, તાનાશાહી છે, લોકશાહી છે, તાનાશાહી ચાલે છે. અમારા ઉપર અત્યાચાર થાય છે પોલીસ દ્વારા, સરકાર દ્વારા, ગુજરાત સરકાર દ્વારા.
હમ.
આ તો અમે વોટ લઈને અમારી સાથે દગો કર્યો છે. હવે એમ કે તમે પંદર જૂન કોઈ પંદર જૂન પછી મીડિયામાં એના આપી જ નથી. અત્યારે ફરી ગયા પોતાના શબ્દો ઉપરથી, અત્યારે ફરી ગયા છે. અત્યારે જાહેરમાં અમને એવું કહે છે કે મેં તો મીડિયામાં એવું કીધું જ નહોતું. મીડિયામાં એમણે ચોખ્ખે ચોખ્ખું કીધું હતું કે દર પંદર જૂને ક્રમિક ભરતી કરવામાં આવશે. અત્યારે એ ફરી ગયા છે પોતાના શબ્દો ઉપરથી, પોતાની બોલી ઉપરથી અમારી સાથે દગો કર્યો છે.
શિક્ષણ મંત્રીના આવા શબ્દો હતા જ્યારે અમને કીધું કે પંદર જૂને તમે ભરતી કરશો એવું કીધું હતું, ત્યારે એમને એમ કીધું કે મારો વીડિયો નથી, તમે લોકો એડિટ કરવામાં માહિર છો, તમે એડિટ કરેલો વીડિયો છે, આવો એમને જવાબ આપ્યો. એમના શબ્દો હતા, એમનો જ અવાજ હતો, તે છતાં એ આવું બોલે છે.
ગુજરાત સરકારને ખાલી ખાવા પીવા ધોવાની જ ખબર પડે છે, એટલા માટે એ શિક્ષકોની ભરતી નથી કરતી.
છે અને એમને લઈ જવામાં આવી રહ્યા છે. જોઈ શકો છો કે કઈ રીતના જે મહિલાઓ છે એમને ઉપાડવામાં આવી રહી ઢસડવામાં આવી રહી છે અને લઈ જઈ લઈ જવામાં આવી રહ્યા છે. ઢસડી ઢસડી અને જેટલી પણ મહિલાઓ છે એ બધી મહિલાઓને લઈ જવામાં આવી રહી છે.